તો ચાલો મિત્રો, અમે પણ આવી ગયા છીએ, તમે પણ આવી જાઓ અમારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે આપણે છીએ વઘઈ ગાર્ડનની અંદર. હવે તેની અંદર હું તમને એક મસ્ત મજાનું સ્થળ બતાવું જે આદિવાસીનું હતું. તો આદિવાસી વિશે હું તમને પહેલાં જો આ રીતનું આખું સ્થળ છે. બધી વસ્તુ જો, આ બાજુ મોર છે, દીપડો છે, એરું, સૂરજ દાદા, આ રીતનું છે. અને આ બાજુ જે લાગો તો ભાઈ ઓકે. હવે આ વસ્તુ તમે પહેલાં જુઓ. આ ભાઈ છે એ મતલબમાં હોપડી લઈને કંઈક કરે છે. આ બેઠા છે, આ બેન છે એ બેઠા છે. બાપુજી, તમારે કહેવાનું?
હા, એટલે રામ જ્યારે વનમાં ફર્યા ને એટલે આ લોકોને વનવાસી કહેવામાં આવે છે. એટલે વનવાસી લોકોનું આ જીવન છે, તો તે ગુજારો કઈ રીતે કરે? તો કે વાંસની વસ્તુની ટોપલા, ટોપલી, સુનલા આવી રીતનું બનાવી અને તે એમનું ગુજરાન ચલાવતા હોય છે. અને આ એમનું ઘર, એમનું જે ગાયનું જે લીપન કરેલું, પહેલાં તો આપણે ગાયો પુષ્કળ હતી જંગલોની, તો ગાયનું લીપન કરેલું છે. તો આ આ એમને રહેવા માટેની ઝૂંપડી. ટૂંકમાં એકદમ જંગલ વિસ્તારમાં જંગલમાં જે વસ્તુ આવે છે એનાથી એમનું જીવનનું આખું, જો આ સામેલું પણ તે લાકડાનું, નીચે ગાર પણ લાકડાની, મકાન પણ લાકડાનું. તો આવી રીતનું તે લોકો રંગોલી પણ પૂરતા દિવાલની અંદર આવી રીતની રંગોળી પણ બનાવે, તે પણ એકદમ માટીની એટલે કે ગારની. આને આ આ એમના બાળકો છે, તો તે તેમનું પણ જીવન જુઓ તો તેમને પશુઓને નાખવા માટે નહીં. આ એમની ખેતીવાડી, આ એમની ખેતીવાડી. અને આ એમનો જ્યારે વરસાદ ન હોય ત્યારે ગરમી એટલે કે ઉનાળાની સિઝનમાં એનો પાક છે તે પશુ માટે રાખેલો હોય એ છે. પછી આ આ લોકો જ્યારે સુનલામાં આ લોકો જ્યારે એમનું આ ખેતી કરતા તે છે. પછી આ જ્યારે પાક કે કંઈ લઈને જતા હોય તે છે. અને આ લોકો તીરકામ થાય એટલે એ લોકો જે પહેલાંના સમયમાં કંઈ હિંસક પ્રાણીઓથી બચવા માટે આવી રીતના હથિયાર રાખતા હશે. અને આ એમની સાંસ્કૃતિક પરંપરા, એટલે કે વનવાસી લોકોમાં, આદિવાસીમાં જ્યારે એના લોકોનો પ્રોગ્રામ હોય, જ્યારે ઉત્સવ હોય ત્યારે આવી રીતના આ લોકો છે તે વાજિંત્રો વગાડતા હશે. અને આ એની જૂના સમયની શરણાઈ, શરણાઈ કહીએ છીએ આપણે, તે આ હશે આ લોકોની.
વાહ, બાપુ જે વાત કરી એ રીતનું આદિવાસીનું મતલબમાં પૂરેપૂરું જીવન.
આ આ વનવાસી લોકોનું એક વનની અંદર તમને પાંચ દસ પાંચ દસ કિલોમીટર આવું તમને જોવા મળશે. આ લોકો એને વશીકરણ કહે છે, એટલે કે વાઘ છે, સિંહ છે, વરુ છે, હિંસક પ્રાણીઓ એ લોકો મંત્રો દ્વારા વશીકરણ કરે છે, જેનાથી તે હિંસક પ્રાણી એની નજીક આવતું નથી. એટલે એ લોકો વનવાસી લોકો આ લોકોનું પૂજન કરે છે દેવી દેવતાઓનું, એટલે આ લોકોનું વશીકરણ કહેવાય છે. એટલે આ એક અહીંયા સીન બનાવેલું છે, પણ ઓરિજિનલ જંગલમાં લાગત તમે જોશો તો પાંચ દસ પાંચ દસ કિલોમીટર આવી રીતનું તમને માતાજીનું જે એમના જે શું કહેવાય, માતાજીના આપણે જે સવારી કરતા હોય તેમના જે વાહનો, તેમનું તે લોકો આ વનવાસી લોકો પૂજન કરતા હોય.
વાહન રીતે સમજાવ્યું, હું તમને બતાવી દઉં. આ વાય તમે જે જોઈ શકો છો આદિવાસીઓનું જીવન, તેની વિશે બાપુજીએ આપણને સમજાવ્યું. આ રીતનું મતલબમાં પહેલાંના સમયમાં હતું. તો સારું, ચાલો હવે અમે જઈએ આગળ. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને મળું અને બતાવું કે બીજું કઈ રીતનું તમ તારે છે. તો આ રીતનું મસ્ત મજાનું આખું વાતાવરણ છે, તમે જોઈ શકો છો.